બિલ અને લેવડદેવડના વ્યવહારોનું યોગ્ય રીતે વાંચન. સ્માર્ટ પૈસાની આદત. Reading bills and transactions correctly, a smart money habit. મીરાએ તેની મનપસંદ સ્ટેશનરીની દુકાનેથી હમણાં જ ખરીદી કરી. ઘણા બધા લોકોની જેમ જ તેણે પણ બહાર નીકળતા પહેલા તેનું બિલ તપાસ્યું નહીં, પરંતુ આજે તેની બહેનપણીના ધ્યાને કંઈક અસામાન્ય જોવામાં આવ્યું. આ બિલ દર્શાવે છે કે તેની પાસેથી બે પુસ્તકના પૈસા લેવામાં આવ્યા છે, જ્યારે તેણે તો માત્ર એક જ પુસ્તકની ખરીદી કરી હતી. મીરાને તેની ભૂલનો અહેસાસ થતાં તેને સુધારવા માટે તે વેપારી પાસે ગઈ. સદનસીબે ભૂલ સુધારવામાં આવી, પણ જો તેણે તેને ચકાસ્યું ન હોત તો તેને વધારાના પૈસાનો ખર્ચ થયો હોત. શું તમે ક્યારે તપાસ કર્યા વિના બિલ ભર્યું છે? આ એક સામાન્ય આદત છે, પણ તે ખર્ચાળ નીવડી શકે છે. બિલને તપાસવું એ માત્ર ભૂલો શોધવા માટે જ નથી, પરંતુ તે નાણાકીય રીતે હોશિયાર બનવા વિશે પણ છે. તો ચાલો તમારા બિલની સમીક્ષા કરવાના મહત્વને અને તે તમારા નાણાકીય સ્વાસ્થ્યને કેવી રીતે ફાયદો કરી શકે છે તે સમજીએ. આ વિડીયોમાં આપણે વાત કરીશું બિલને સમજવાની અને સમીક્ષા કરવાની, ડિજિટલ નાણાકીય વ્યવહારોનું અસરકારક રીતે સંચાલન કરવાની. આ આદતોને સમજીને તમે તમારા નાણાં વ્યવસ્થાને સારી રીતે સંભાળી શકશો અને ખર્ચાળ ભૂલોને ટાળી શકશો. એક બિલ એ કાગળનો માત્ર એક ટુકડો નથી, પણ તે એક કાયદાકીય દસ્તાવેજ છે જે ઉપલબ્ધ માલ અને સેવાની તેમજ તમારા દ્વારા ચૂકવણીની વિગતો આપે છે. સમીક્ષા મહત્વપૂર્ણ શા માટે છે તે જોઈએ. ચોકસાઈને ચકાસવા માટે તમે જેના માટે ચૂકવણી કરી છે એવી તમામ વસ્તુઓ અને સેવાઓ તમે મેળવી છે તે સુનિશ્ચિત કરો. ભૂલો શોધવા માટે, ડુપ્લિકેટ એન્ટ્રીઓ અથવા ખોટા ખર્ચાઓ શોધવા માટે. કિંમત તપાસવા માટે બિલની રકમને ઉત્પાદનની મહત્તમ છૂટક કે રિટેલ કિંમત એટલે કે એમઆરપી સાથે સરખાવો. આ સ્ટેપને ચૂકી જવાથી જેમ મીરાને ખર્ચ કરવો પડ્યો હતો તેમ તમારે પણ વધારે ખર્ચ કરવો પડી શકે છે. દરેક બિલમાં અમુક મુખ્ય ઘટકો હોય છે. કુલ રકમ, આ અંતિમ રકમ તમારે ચૂકવવાની છે. હંમેશા તપાસો કે તે તમારી અપેક્ષાઓ સાથે તે સુસંગત છે કે નહીં. ચાર્જિસનું વિભાજન, દરેક ઉત્પાદન અથવા સેવા માટે કિંમતની અલગ અલગ યાદી. વેરા અને ફી, આમાં જીએસટી, સેવા શુલ્ક અને અન્ય લાગુ પડવા યોગ્ય ફીનો સમાવેશ થાય છે. આજના જમાનામાં નાણાકીય વ્યવહારો બિલની સીમા બહાર જતા રહે છે, પછી ભલેને તમે યુપીઆઈ અથવા નેટ બેન્કિંગ દ્વારા નાણાં ટ્રાન્સફર કરી રહ્યા હોવ, ભાડું, સાધન સામગ્રી કે ઈએમઆઈ ચૂકવી રહ્યા હોવ, પૈસા જમા કરી રહ્યા હોવ કે એટીએમમાંથી રોકડ ઉપાડી રહ્યા હોવ, તેમજ પાસબુક અને નાણાકીય પત્રક વાંચી રહ્યા હોવ. તમારી બેંક પાસબુક કે સ્ટેટમેન્ટ એ તમામ નાણાકીય પ્રવૃત્તિનો એક રેકોર્ડ છે. નિયમિતપણે તેની સમીક્ષા કરવાથી તે તમને અનઅપેક્ષિત શુલ્ક અથવા ભૂલો શોધવામાં મદદ કરે છે. ચોકસાઈ સુનિશ્ચિત કરવા માટે પ્રાપ્તકર્તાની વિગતો અને રકમ બે વાર તપાસો. તમારા વ્યવહારોના ઇતિહાસની નિયમિતપણે સમીક્ષા કરો. ભૂલોની તાત્કાલિક જાણ કરો.
સ્કેમ એટલે કે છેતરપિંડીઓ જેમ કે ફિશિંગ ઈમેલ, કૌભાંડી મેસેજ અથવા ફ્રોડ કોલથી સાવચેત રહો. દરેક વિગતોને તપાસવાની, તેનો ટ્રેક રાખવાની અને પ્રશ્ન કરવાની આદત પાડો. તમે તમારી નાણાકીય બાબતોના નિયંત્રણમાં રહેશો અને બિનજરૂરી નુકસાનને ટાળશો. હંમેશા મનમાં આ પ્રશ્ન પૂછો: શું મેં યોગ્ય કિંમત ચૂકવી? શું મેં વાયદા મુજબની તમામ વસ્તુઓ અને સેવાઓ પ્રાપ્ત કરી છે? શું મારા બિલો અને બેંકના સ્ટેટમેન્ટમાં ભૂલો છે? દરેક વ્યવહાર માટે બિલ કે રસીદનો હંમેશા આગ્રહ રાખો. તમારી ખરીદી અને બેંક સ્ટેટમેન્ટ સાથે રસીદોને ફરીવાર ચકાસો. જો તમારા ધ્યાનમાં અયોગ્ય શુલ્ક કે કપાત આવે તો તરત જ અહીંયા સંપર્ક કરો. વ્યવહાર સંબંધિત ભૂલો માટે તમારી બેંક અથવા વિક્રેતાનો. છેતરપિંડી કે કૌભાંડો માટે નેશનલ સાયબર ક્રાઇમ રિપોર્ટિંગ પોર્ટલનો. તમારા પૈસા એ મહેનતની કમાણી છે. તેને હોશિયારીપૂર્વક અને સાવચેતીપૂર્વક નાણાકીય નિર્ણયો લઈને સુરક્ષિત કરો.